દહેજ પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર એચ બી ઝાલા અને સેકન્ડ પોલીસ ઇન્સ્પેક્ટર કેજી સિસોદિયાના માર્ગદર્શન હેઠળ પોલીસ ટીમ પેટ્રોલિંગ કરી રહી હતી. તે દરમિયાન તેમને ચોક્કસ બાતમી મળી હતી કે મહાદેવ હોટલના પાર્કિંગમાં ટેન્કરમાંથી કેમિકલની ચોરી થઈ રહી છે. બાતમીના આધારે પોલીસે તાત્કાલિક દરોડો પાડ્યો હતો. આ દરોડા દરમિયાન કેટલાક ઇસમો કેમિકલના ટેન્કરમાંથી વાલ મારફતે ગેરકાયદેસર રીતે કેમિકલ કાઢતા રંગે હાથ ઝડપાઈ ગયા હતા. પોલીસે સ્થળ પરથી મુલારામ બાબુલાલ શર્મા અને ડાલુરામ રામારામ જાનીની અટકાયત કરી હતી. આ ગુનામાં સંડોવાયેલા અન્ય એક શખ્સ ગિરિધરસિંહ રાજપૂતને પોલીસે વોન્ટેડ જાહેર કરી તેની શોધખોળ હાથ ધરી છે. પોલીસે ટેન્કર અને કેમિકલ સહિત કુલ ઓગણએંસી લાખ અઠ્યાસી હજાર નવસો સડસઠનો મુદ્દામાલ જપ્ત કર્યો હતો. ઉલ્લેખનીય છે કે દહેજ વિસ્તારમાં મોટા પાયે ઔદ્યોગિક એકમો ધરાવતો હોવાથી અહીં રાસાયણિક પદાર્થોની અવરજવર સતત રહે છે. આવા સંજોગોનો લાભ ઉઠાવી કેમિકલની ચોરીનો બનાવ બનતા હોય છે. દહેજ પોલીસની આ સફળ કામગીરીથી આવા અસામાજિક તત્વોનો ફરફરતાટ વ્યાપી ગયો છે.